તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાની વિશ્વામિત્રી મુદ્દે પર્યાવરણ પ્રેમીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે. વીએમસી દ્વારા વિશ્વામિત્રીને પહોળી કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે વીએમસીના મ્યુનિસિપલ કમિશનરે ચર્ચા કરી છે. શહેરમાં પૂરની પરિસ્થિતિ ન સર્જાય તે માટે ચર્ચા કરવામાં આવી છે. અલગ અલગ મુદ્દે ચર્ચા કરી સૂચનો લેવામાં આવ્યા છે, ત્યારે પર્યાવરણ પ્રેમીઓએ નિવેદનો આપ્યા છે.
વિશ્વામિત્રીના ક્રોકોડાઇલને અને મગરની વાત થઈ હતી, જે કાઢવાની વાત હતી, એ બાબત પર વાત કરતા એમણે કીધું કે બહુ રેર એન્ડ રેર કેસમાં કાઢીશું અને નદીના એક જ કિનારા પર ઓલવેઝ કામ થશે, એટલે મગર સ્વિમ કરીને સામે જઈ શકે. મગરને પણ બચાવવાનો છે અને એની નેસ્ટ, એના જે ડેન છે, એ બધા વસ્તુનું ધ્યાન રાખીશું. અને વડોદરાના જે લોકલ વોલેન્ટિયરનો અમે આગ્રહ રાખેલો કે એ લોકોને તમે સાથે રાખીને કામ કરશો તો તમને આગળ પડશે, કારણ કે એ લોકો ભોમિયા છે નદી કિનારાના, તો એ બી એમને વસ્તુ ધ્યાનમાં રાખી.
બીજી એક વાત બી અમે રજૂઆત કરી છે કે ખાલી ડેબ્રી ખાલી કરીને જમીન એમને એમ નથી છોડવાની. જે બી ડેમેજ થયું છે, જે કોતરમાં છે કાં તો જે નદીના કાંઠો છે, એને બી થોડું સ્ટેબિલાઇઝ કરવાની જરૂર છે, નહીં તો પછી પાછું ઇરોઝન થઈને બધું નદીમાં વહી જશે.
એ લોકોએ 3જી માર્ચે એક લાંબો પત્ર બધી બહુ ઓથોરિટીને લખ્યો છે. ફક્ત મ્યુનિસિપલ કમિશનરને નહીં, પર્યાવરણ મંત્રાલય, Delhi chief secretary, urban secretary બધાને જ લખ્યું છે, સ્ટેટ એન્વાયરમેન્ટ. એટલે એમને ફોન કરીને બોલાવવામાં આવેલા વાત કરવા માટે. અમે એમની સાથે ત્રણ સ્પષ્ટતાઓ મેજર કરી છે. એક, અમે એવું કીધું કે ભાઈ, તમે જે રિપોર્ટમાં ડિસિલ્ટિંગ અને રિસેક્શનિંગ શબ્દ વાપરો છો, તો અમારું કેવું હતું, રિસેક્શનિંગ શબ્દ કેનાલમાં વપરાય, નર્મદા એટલે નદીમાં ના વપરાય. એટલે અમે સ્પષ્ટતા કરી છે કે ખરેખર જે સ્ટેટ એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ ઓથોરિટીએ પરમિશન આપી છે અને જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો 25 મે 2021નો ઓર્ડર છે, કે જે 5 જજનો પ્રિન્સિપલ બેન્ચનો ઓર્ડર છે, એમાં જે કહેવામાં આવ્યું છે એનો અમલ કરવાનો છે.
માનનીય રોહિતભાઈ પ્રજાપતિ, નેહાબેન અને એમની ટીમ, એમણે કેટલાક સૂચનો અને એનજીટીનું જે જજમેન્ટ 2021નું હતું એના બાબતે એક રિપ્રેઝન્ટેશન કર્યું હતું અને એ રિપ્રેઝન્ટેશનના આધારે અમે એમને મિટિંગ માટે બોલાવ્યા હતા અને the meeting was quite fruitful. એમના જે સજેશનો અને જે એનજીટીની ગાઈડલાઇન્સ જે છે એ ફોલો કરવાની બાબત છે, એમાં કેટલાક એમના સૂચનો હતા અને એનજીટીની ગાઈડલાઇન્સ એમણે ધ્યાને મૂકી છે, જેમાં એનજીટીના માન્ય એનજીટીના જજમેન્ટ 2021 મુજબ નદીમાં કામ કરતા પહેલાં વાઇલ્ડ લાઈફ ક્લિયરન્સની મંજૂરી લેવાની હોય, એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ ઓથોરિટીની મંજૂરી લેવાની હોય, એ બંને મંજૂરી આપણે મેળવી છે. ઉપરાંતમાં ફ્લડ પ્લેન મેપિંગની વાત હતી, એની કાર્યવાહી પણ ગતિમાં છે. સિકોને મેપિંગ કરેલું છે અને સાથોસાથ ડીઆઈએલઆર પણ એમાં વર્ક કરી રહી છે, એટલે એ બાબતે પણ અમારી પ્રગતિ છે.
રિવરને એના ઓરિજિનલ શેપમાં રાખી અને ડિસિલ્ટિંગ અને રિજુવેનેટ કરવી એવી એમની લાગણી છે. એટલે અમે રિવરના બેંકની બહાર જવાના નથી, રિવરની અંદર જ કામ કરવાના છીએ અને એ ડિસિલ્ટિંગ અને જે ડેબ્રિઝ રિમૂવલ છે એ પણ કરવાના છીએ. એમના તરફથી 14 જગ્યાનું એક લિસ્ટ આવ્યું છે કે જ્યાં ડેબ્રિઝ વધારે માત્રામાં છે. એ 14એ 14 જગ્યામાં પણ અમે કોન્સન્ટ્રેટેડ વેમાં વધારેમાં વધારે ડેબ્રિઝ નીકળે.